ગલાસ આમ.
ગ્લાસ મૂકીને પાછી આય તું, હાલ હઠ હઠ.
સબકાભાઈ, મારી વાત સાંભળો. આ છે ને હું મારું એકલાનું કામ કરું ને બરોબર છે, આને લાવીને તો મારે આનું કામ મારે કરવું પડશે.
એટલે પણ એમ નથી,
એટલે ના ના, એવું ભાઈ નથી કાંઈ. મારી છોકરી જરાક શરમાળ છે, બાકી એને આમ જો મગજ આમ કમ્પ્લેટ છે. વાડનું હતું ને ખેતીનું કામ કર્યું.
આને શરમાલ ન કહેવાય બાબા, આને ગાંડું કહેવાય. તમે આમ નામ કરીને મને ભટકાર દેશો હો એવું લાગે.
એટલે બાપા, મારે છોકરી ગાંડી નથી બાપા.
એમ તો ઘરનું કામ બધું કરે,
એ વાત બધી તમારી સબકાભાઈ સાચી, પણ હવે મારા આની હારે લગ્ન કરીને છે ને ભાઈ હેરાન થવું નથી, બરોબર?
એટલે
એટલે હું આજે જવા દો, બરોબર?
બાપુ,
હું બટા
પણ તું આ જો આવી, તું જો આમ ઈ આમ એનો દેખાવ જો.
હું તમને શું કહું છું, છોકરો છે ને બહુ નાનો એવો છે.
એટલે આમ જો મારે હવે આ એક પલવાળા નથી ઉભું રે.
ગાંડી છે આ છોડે કે આને આને માર ખાવાની જરૂર છે.
આમ જો સબકાભાઈ, હું જાઉં છું હો.
એટલે પણ તું બેસ
મારી બેટે
ના ના, હું
તો ખરો.
છોડીએ પણ.
જાઉં છું હવે.
એટલે પણ એટલે આ સંપલું તારું.